દીવના બુચરવાડા ખાતે દીવ કોર્ટ દ્વારા એન્ટી રેગીંગને લઈને લીગલ અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના બુચરવાડા નવોદય વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓને એન્ટી રેગિંગ વિશે કાનૂની જાણકારી અંતર્ગત કાર્યક્રમ યોજાયો. નવોદય વિદ્યાલય ખાતે ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી તથા દીવ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન દ્વારા વિદ્યાર્થીઓને એન્ટી રેગિંગની જાણકારીને લઈ કાર્યક્રમનું આયોજન થયું, જે અંતર્ગત બાર એસોસિએશનના પ્રમુખ સુરેશ ચુડાસમા અને વકીલ મૌલિક પૈડાએ સ્કૂલના વિદ્યાર્થીઓને એન્ટી રેગિંગ કઈ રીતે થાય છે અને તેના શું પરિણામો આવે છે તે તમામ બાબતોની માહિતી આપી. એન્ટી રેગિંગ શારીરિક, માનસિક, આર્થિક વગેરે રીતે થાય છે, તેના માટે કાનૂની જોગવાઈ છે. એન્ટી રેગિંગ કરનાર સજાને પાત્ર છે અને જો કોઈ એન્ટી રેગિંગની ખોટી માહિતી આપીને ફરિયાદ કરે તે સાબિત થાય તો ખોટી ફરિયાદ કરનાર પર પણ કાનૂની કાર્યવાહી કરવામાં આવે છે. દીવ ખાતે આ રીતે ઘટનાઓ બનતી નથી, પરંતુ શહેરોમાં એન્ટી રેગિંગમાં અનેક યુવાનોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. કાર્યક્રમ દરમિયાન જવાહર નવોદય વિદ્યાલયના પ્રાચાર્ય પ્રશાંત સરે કોર્ટથી પધારેલા તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો કે તેઓએ વિદ્યાર્થીઓને એન્ટી રેગિંગ વિશે માહિતી આપી હતી. કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ, શિક્ષકો, કોર્ટના સાગર સોલંકી અને રવિ કામલિયા પણ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, જય હિન્દ. આજરોજ બુચરવાડા જવાહરલાલ નવોદય વિદ્યાલયની અંદર Diu District Legal Service Authority, court અને બાર એસોસિએશન દ્વારા એન્ટી રેગિંગના વિશે વિદ્યાર્થીઓને જે સમજણ આપવા માટેનો જે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, તેની અંદર વિદ્યાર્થીઓ સારા પ્રમાણમાં બેઠા હતા. કોર્ટ સ્ટાફ હતો, મીડિયા હતી, સાથે સાથે આ સ્કૂલના પ્રિન્સિપાલ સાહેબ, બધા ટીચર્સ સાથે હતા અને એ લોકોની હાજરીમાં વિદ્યાર્થીઓને પોતાના જે અત્યારના જમાના પ્રમાણે જે રેગિંગ કરવામાં આવે છે, એને એનાથી લોકોને અને વિદ્યાર્થીઓના ભવિષ્ય બગડી જાય છે અને એના કારણે એ વિદ્યાર્થીઓ આત્મહત્યા સુધી કરી નાખે છે, ખૂન ખરાબી કરી નાખે છે. એના વિશે એ લોકોને જાગૃતિ આપી અને સાથે સાથે એ સમજણ પણ આપી કે આવું તમને કદાચ કોઈ પણ પ્રકારે બને તો તેના માટે તમારા પ્રિન્સિપાલ સાહેબને, પોલીસ ડિપાર્ટમેન્ટને, તમારા વાલીઓને અને આ કમિટી હોય એ કમિટીના મેમ્બરને જાણ કરવાની. અને સાથે સાથે દીવની અંદર આવી જે ઘટનાઓ બનતી નથી એ દીવના સદભાગ્ય છે. આ સ્કૂલની અંદર બહુ જ વિદ્યાર્થીઓ નાના છે, લોકલ છે, એટલે કોઈ પ્રોબ્લેમ પણ થતા નથી જેની પણ. અને સાથે આ પ્રિન્સિપલ સાહેબ ખૂબ જ ધ્યાન આપે છે આ સ્કૂલના વિદ્યાર્થીઓને, એવી પણ અમારી પાસે માહિતી છે કે જેથી ભવિષ્યમાં વિદ્યાર્થીઓ આવી કોઈ પણ નાની મોટી પણ જે કંઈ મુશ્કેલી ઊભી કરે તો તરત જ એ લોકો એના વિશે કાર્યરત થઈ અને એને બંધ કરી દે છે.
ટૂંકમાં આ એન્ટી રેગિંગ હિન્દુસ્તાનની અંદર ઘણું જ કંટ્રોલમાં આવેલ છે, છતાં પણ મોટી સ્કૂલો અને યુનિવર્સિટીમાં થોડા ઘણી અંશે થાય છે, પણ એ ધીરે ધીરે એ પણ નાબૂદ થશે તેવી શુભેચ્છા સાથે જય હિન્દ, જય ભારત.
नमस्कार। आज जवाहर नवोदय विद्यालय में कोर्ट की तरफ से और बार एसोसिएशन की तरफ से एक कार्यक्रम आयोजित किया गया। बच्चों के लिए अवेयरनेस ये प्रोग्राम था। बेसिकली इसमें अ, हमारे एडवोकेट श्री सुरेश भाई, इन्होंने बच्चों को बताया एंटी रैगिंग एंड बुलिंग जो लॉज है उसके बारे में बताया, क्या प्रोविजंस है इसके बारे में बच्चों को जानकारी दी और लीगल असिस्टेंस उन्हें कहाँ पर मिल सकता है इन anti ragging and bullying cases में, तो इसके बारे में भी जानकारी दी गई। और मुझे यकीन है कि हमारे बच्चे निश्चित ही इससे लाभान्वित हुए होंगे। और क्योंकि ये बच्चे ग्यारहवीं बारहवीं वाले जो बच्चे हैं, ये अगले कुछ ही समय में हायर इंस्टीट्यूट्स में जाएंगे, कॉलेजेस में जाएंगे, जहाँ पर उन्हें इन चीज़ों का सामना कर, करना पड़ सकता है। तो उस समय ये जो जानकारी इनको दी गई है वो निश्चित ही इनको इनके लिए फ़ायदेमंद साबित होगी। तो बार एसोसिएशन का और कोर्ट का, का जो भी स्टाफ है और ये जो इनिशिएटिव है, इसके लिए मैं इन सब का बहुत बहुत धन्यवाद अदा करता हूँ।
તો આજે અમારી સ્કૂલમાં જવાહર નવોદય વિદ્યાલય દીવમાં અમને આજે લીગલ અવેરનેસ પ્રોગ્રામ એ સમજાવવામાં આવ્યું છે કે અમારે જો જે સ્કૂલ છે, કોલેજ છે, તેમાં એન્ટી રેગિંગ થાય છે, તો એના વિશે, એન્ટી રેગિંગ વિશે અમને આજે સમજાવવામાં આવ્યું છે કે કયા કયા લોઝ છે, તેનાથી બચ તેનાથી બચવું કેમ અને તેના માટે શું કરવું ને અમારા ભાઈ બહેન અમારા ભાઈ બહેન માટે એ લોકોને કેમ સમજાવવા કે તમને કોઈ બેડ ટચ, ગુડ ટચ, મતલબ લીગલ તમને કોઈ રેગિંગ કરે તેના માટે સમજાવવામાં આવ્યું છે અને અમે ખૂબ ખૂબ સારી રીતે સમજ્યા છે.